બડા પંથકમાં ભારે વરસાદને લઈ મોટાભાગના રોડ રસ્તાઓ બંધ થઈ જતા લોકોને પોતાના ખેતરે પહોંચવું પણ મુશ્કેલ બન્યું હતું. તો આ વિસ્તારમાં જીઓ કંપનીના નેટવર્ક પણ ઠપ્પ થતા લોકો સંપર્ક વિહોણા બન્યા હતા. જે સમસ્યાને Gujarat News પોરબંદરમાં વાચા આપ્યા બાદ નેટવર્ક ચાલુ થઈ જતા સ્થાનિકોએ આભાર માન્યો હતો. પોરબંદરના બડા પંથકમાં એક અઠવાડિયાથી પડી રહેલ અવિરત વરસાદને લઈ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. આ પંથકમાં અનેક રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. ખાસ તો વરસાદી વાતાવરણને લઈ આ વિસ્તારમાં જીઓનું નેટવર્ક ઠપ થઈ જતા લોકો સંપર્ક વિહોણા બન્યા હતા. મેડિકલ ઇમરજન્સી જેવી સ્થિતિમાં પણ મુશ્કેલી સર્જાઈ હતી. જે અંગે Gujarat News પોરબંદરમાં અહેવાલ પ્રસારિત થયાના બીજા દિવસે જ જીઓનું નેટવર્ક શરૂ થઈ જતા સ્થાનિકોએ Gujarat News પોરબંદરનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ મંજાભાઈ કાનાભાઈ વડોદરા, ગામ બેરણ. 18 તારીખના આપણે 8 દિવસ પહેલાં 18 તારીખના ભારે વરસાદને કારણે બેરણ ગામનો ચેકડેમ એક સાઈડની દિવાલ તૂટી ગયેલ હતી, જે દિવાલને રિપેરિંગ કરવા માટે તંત્રને જાણ કરી હતી અને બગવદરના કવરેજ કરવા માટે ધીરુભાઈ નિમાવત Gujarat News પોરબંદરના તેની કવરેજ કરી અને ગુજરાત ન્યૂઝમાં પ્રસારિત કરતા તંત્ર વધુ કામગીરી માટે વધુ હરકતમાં આવતા સિમેન્ટ, રેતી, કાંકરી અને મજૂરી વગેરેની સહાય કરી અને શ્રમયોગ સાથે ગામના લોકોએ પણ કર્યો અને Gujarat News પોરબંદરના સમાચાર પ્રસાર કરવા બદલ અને તંત્રની જે મદદ કરવા બદલ રાજભા જેઠવા, અશોકભાઈ થાનકી, સંજયભાઈ ગોસ્વામી અને ધીરુભાઈ નિમાવતનો ખૂબ ખૂબ આભાર. અને સૌથી અગ્રેસર porbandar news, પોરબંદરમાં ગુજરાત ન્યૂઝનો કાયમી માટે અગ્રેસર હોય. અને બીજું કે મારો ભાઈ જે એક દી અર્જનભાઈના પણ ન્યૂઝ આવ્યા હતા એ પડી ગયેલ હતા અને જીઓનો કનેક્શન ટાવર કોઈ પણ રીતે કામ નહોતો કરતો અને એના પ્રસારના ન્યૂઝમાં આપવાથી 48 કલાકની અંદર જ જીઓનો ટાવર પર રિપેર થઈ ગયો અને કામ કરતો થઈ ગયો. તો આપણે કોઈ પણ ન્યૂઝ છે એ Gujarat News પોરબંદરના માધ્યમથી કોઈ પણ કામ ન થતો હોય તો એ પણ કરાવી શકીએ. પણ જે કોઈ પણ સૌની પહેલાં કવરેજ કરવા માટે આવતો હોય તો એક જ ન્યૂઝ છે, Porbandar news. Thank you.